નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર બે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોમાં લેક્ચર નંબર પાંચની વાત કરીશું. કે લેક્ચર નંબર પાંચનો પ્રશ્ન બની જાય છે કે આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે માથાદીઠ આવકના ખ્યાલની ચર્ચા કરો. બોર્ડની પરીક્ષામાં આ માથાદીઠ આવકના ખ્યાલની ચર્ચા કરવાવાળો પ્રશ્ન ત્રણ ગુણમાં પૂછાય. આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે દેશના આર્થિક વિકાસને માપવાના ચાર નિર્દેશકોમાં બીજો નિર્દેશક, પહેલો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બીજો માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ત્રીજો જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો આંક અને ચોથો માનવ વિકાસનો આંક. માં બીજો નિર્દેશક રેડી. અને પાંચમો લેક્ચર કે આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે માથાદીઠ આવકના ખ્યાલની ચર્ચા કરો. સામાન્ય રીતે આપણે સૌ વ્યક્તિ જાણીએ છીએ કે માથાદીઠ આવક એટલે શું? જે વ્યક્તિગત આવક પ્રાપ્ત થાય એને કઈ આવક તરીકે ઓળખવામાં આવે છે? માથાદીઠ આવક તરીકે ઓળખવામાં આવે છે. ભારત દેશની અંદર આવકની વહેંચણી અસમાન રીતે થયેલી હોવાને કારણે, દેશમાં આવકની વહેંચણી કેવી રીતે થયેલી હોવાને કારણે? અસમાન રીતે થયેલી હોવાને કારણે જુદા જુદા વ્યક્તિની માથાદીઠ આવક કેવી કેવી જોવા મળે છે? જુદી જુદી જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે? આવકની વહેંચણી અસમાન રીતે થયેલી જોવા મળે છે. માથાદીઠ આવક એટલે વ્યક્તિગત આવક તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય અર્થમાં પહેલા મુદ્દાની વાત કરીએ તો કે માથાદીઠ આવક એટલે કેવી આવક ગણાય છે? સરેરાશ આવક તરીકે ઓળખવામાં આવે છે. માથાદીઠ આવક એટલે કેવી આવક? સરેરાશ આવક. દેશની કુલ રાષ્ટ્રીય આવક આપણે લઈ લઈએ, એને કુલ વસ્તી વડે ભાંગી નાખશું તો એને સરેરાશ આવક અથવા એકમ દીઠ આવક અથવા વ્યક્તિ દીઠ આવક તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જો લાંબા ગાળા સુધી માથાદીઠ આવકમાં સતત વધારો થતો હોય, બીજો મુદ્દો, જો લાંબા ગાળા સુધી માથાદીઠ આવકમાં સતત શું થતો હોય? વધારો થતો હોય, તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેમ કહેવામાં આવે છે. ખ્યાલ આવી જાય? જો લાંબા ગાળા સુધી કઈ આવકમાં? માથાદીઠ આવકમાં સતત શું થતો હોય? વધારો થતો હોય, તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેમ કહેવામાં આવે છે. અને દેશની કુલ રાષ્ટ્રીય આવકને યાદ રાખજો, મોસ્ટ આઈએમપી મુદ્દો છે આ, કે ભાઈ માથાદીઠ આવક એટલે શું? દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાંગતા, દેશની કોના વડે ભાંગતા? કુલ વસ્તી વડે ભાંગતા જે સરેરાશ આવક મળે તેને કઈ આવક તરીકે ઓળખવામાં આવે છે? માથાદીઠ આવક તરીકે ઓળખવામાં આવે છે. પરીક્ષાના એક ગુણના અંદર આ સૂત્ર પૂછાય છે કે ભાઈ માથાદીઠ આવકનું સૂત્ર જણાવો. કઈ આવકનું સૂત્ર જણાવો? માથાદીઠ આવકનું સૂત્ર જણાવો કે માથાદીઠ આવક બરાબર કુલ રાષ્ટ્રીય આવક, કઈ આવક આવશે? કુલ રાષ્ટ્રીય આવક, આખા દેશની આવક હોય એને દેશની કોના વડે ભાંગી નાખવામાં આવે? વસ્તી વડે ભાંગી નાખવામાં આવે. તો જે આવક પ્રાપ્ત થાય એને કઈ આવક તરીકે ઓળખવામાં આવે છે? માથાદીઠ આવક તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? માથાદીઠ આવકનું સૂત્રની વાત કરીએ તો કે માથાદીઠ આવક બરાબર કુલ રાષ્ટ્રીય આવક, આખા દેશની આવક હોય એને દેશની કુલ વસ્તી વડે ભાંગી નાખવામાં આવે. બાળકો આવી જાય, વૃદ્ધો આવી જાય, ગૃહિણી આવી જાય, એને કઈ આવક તરીકે ઓળખવામાં આવે છે? માથાદીઠ આવક તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે સામાન્ય રીતે કે આ નિર્દેશકમાં દેશની વસ્તીને ધ્યાનમાં લેવામાં આવે છે. કુલ વસ્તી કેટલા કરોડની છે? તો ભાઈ એકસો છત્રીસ કરોડની છે. તેથી વિકાસની દ્રષ્ટિએ આ નિર્દેશક રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવકનો ખ્યાલ કેવો જોવા મળે છે? ચડિયાતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? આ નિર્દેશકમાં દેશની વસ્તીને ધ્યાનમાં લેવામાં આવે છે. રાષ્ટ્રીય આવક તો મળે પણ વસ્તી વડે ભાંગી પર હેડ કેટલા આવે છે એની ગણતરી કરવામાં આવે છે. રેડી? જેથી વિકાસના નિર્દેશકમાં દેશના આર્થિક વિકાસનો જે નિર્દેશક આપણે માનીએ છીએ એમાં રાષ્ટ્રીય આવકના ખ્યાલ કરતાં, અગાઉના મુદ્દા કરતાં રાષ્ટ્રીય આવકના ખ્યાલ કરતાં માથાદીઠ આવકનો ખ્યાલ કેવો ગણાય છે? ચડિયાતો ગણવામાં આવે છે. અને સંયુક્ત રાષ્ટ્ર સંઘના તજજ્ઞો દ્વારા, કોના દ્વારા? સંયુક્ત રાષ્ટ્ર સંઘના તજજ્ઞો દ્વારા દેશના આર્થિક વિકાસને માપવા માટે માથાદીઠ આવકના ખ્યાલની હિમાયત કરેલી જોવા મળે છે. અથવા તો કે સંયુક્ત રાષ્ટ્રસંઘના તજજ્ઞોએ માથાદીઠ આવકને આર્થિક વિકાસના નિર્દેશક તરીકે, વિકાસને માપવાનો સાચો માપદંડને તરીકે ની હિમાયત કરેલી જોવા મળે છે. હિમાયત એટલે ભલામણ કરેલી જોવા મળે છે. ખ્યાલ આવી જશે? સંયુક્ત રાષ્ટ્રસંઘના તજજ્ઞોએ માથાદીઠ આવકને આર્થિક વિકાસના નિર્દેશક તરીકે સ્વીકારવાની શું કરેલી જોવા મળે છે? હિમાયત કરેલી જોવા મળે છે. અને જો માથાદીઠ આવક કેવા દરે વધતી હોય? ઊંચા દરે વધતી હોય તો દેશનો વિકાસનો દર કેવો ગણાય? ઊંચો ગણાય છે. જો એની કરતાં વિરોધનું વાક્ય, જો માથાદીઠ આવક કેવા દરે વધતી હોય? નીચા દરે વધે તો દેશના વિકાસનો દર કેવો ગણાય છે? નીચો ગણાય છે. ખ્યાલ આવી જશે? જો માથાદીઠ આવક ઊંચા દરે વધતી હોય તો દેશનો વિકાસ કેવો ગણાય છે? ઊંચો ગણાય છે. જો માથાદીઠ આવક નીચા દરે વધતી હોય તો દેશનો વિકાસ કેવો ગણાય છે? નીચો ગણાય છે. અને જો માથાદીઠ આવકમાં કોઈ પણ પ્રકારનો શું ન થતો હોય? વધારો ન થતો હોય તો તેને વિકાસની સ્થગિતતાની સ્થિતિ ગણવામાં આવે છે. અને જો માથાદીઠ આવક કેવી થતી હોય? ઘટતી હોય, તો તેને વિકાસની પીછેહઠની સ્થિતિ ગણવામાં આવે છે. ખ્યાલ આવી જશે? જો માથાદીઠ આવકમાં કોઈ પણ પ્રકારનો વધારો ન થતો હોય તો તેને વિકાસની સ્થગિતતાની સ્થિતિ ગણવામાં આવે છે. અને જો માથાદીઠ આવક કેવી થતી હોય? ઘટતી હોય, તો તેને વિકાસની પીછેહઠની સ્થિતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આર્થિક વિકાસનો હેતુ. કોના હેતુની વાત કરીએ આપણે? આર્થિક વિકાસનો હેતુ એ જીવન ધોરણ સુધારી માનવ વિકાસ આંકને કેવો લઈ જવાનો જોવા મળે છે? ઊંચે લઈ જવાનો જોવા મળે છે. કોનો હેતુ? આર્થિક વિકાસનો હેતુ. વિકાસ થાય છે કે નહીં એનો મુખ્ય હેતુ એવો છે કે લોકોના જીવન ધોરણને કેવો લઈ જવાનો જોવા મળે છે? જીવન ધોરણને સુધારી અને માનવ વિકાસ આંકને ઊંચે લઈ જવાનો જોવા મળે છે. પરંતુ માથાદીઠ આવક વધતા લોકોનું જીવન ધોરણ ન સુધરે, આવક વધે પણ લોકોના જીવન ધોરણમાં કોઈ પણ પ્રકારનો સુધારો ન થાય તો સાચા અર્થમાં દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેમ કહેવામાં આવતો નથી. ગણાય છે નહીં, ગણાતો નથી. વધારે ભૂલથી લખાઈ ગયેલું છે. ખ્યાલ આવી જશે કે જો માથાદીઠ આવક વધતા જીવન ધોરણ ન સુધરે, માથાદીઠ આવક વધે છતાં પણ લોકોનું જીવન ધોરણ ન સુધરે તો દેશનો વિકાસ થઈ રહ્યો છે તેમ ગણી શકાય નહીં. અને માથાદીઠ આવકમાં થતો વધારો એ પ્રજાના ભૌતિક કલ્યાણમાં વધારો લાવે છે. જો માથાદીઠ આવક વધે અને પ્રજાનું ભૌતિક કલ્યાણમાં વધારો થાય, ભૌતિક કલ્યાણ એટલે શું? એમાં શિક્ષણ હોય, આરોગ્ય હોય, રહેઠાણ હોય, વીજળી હોય, પાણી હોય, સિંચાઈ હોય, ડ્રેનેજ હોય, એવી સુવિધા પ્રાપ્ત થતી હોય તો દેશનો વિકાસ થઈ રહ્યો છે કાં તો તો વિકાસને માપવાનો સાચો માપદંડ ગણવામાં આવે છે. ખ્યાલ આવી જાય? ઉપરનું આ એકનું એક વાક્ય બીજી વખત આવ્યું છે, યાદ રાખજો, લખવાનું નથી કે માથાદીઠ આવકમાં વધારો એ પ્રજાના ભૌતિક કલ્યાણમાં વધારો લાવે. માથાદીઠ આવકમાં થતો વધારો એ પ્રજાના ભૌતિક કલ્યાણમાં વધારો લાવે તો તે વિકાસનો કેવો માપદંડ ગણાય છે? સાચો માપદંડ ગણવામાં આવે છે. પરંતુ માથાદીઠ આવક વધતી હોય, જીવન ધોરણ સુધરતું ન હોય તો તેને વિકાસ થઈ રહ્યો છે તેમ ગણી શકાય નહીં. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? અને જુદા જુદા દેશોની વાત કરીએ, કેવા કેવા દેશોની? જુદા જુદા દેશોના સંદર્ભમાં આપણે જોઈએ તો કે સામાન્ય રીતે કે દેશની માથાદીઠ રાષ્ટ્રીય આવક કોના મુજબ છે? નીચે મુજબ દર્શાવેલી જોવા મળે છે. અગાઉ જોઈ ગયા એ પ્રમાણે રાષ્ટ્રીય આવકનો વાર્ષિક વૃદ્ધિ દર જુદા જુદા દેશોમાં જુદો જુદો હતો. એવી જ રીતે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર પણ જુદા જુદા દેશોનો જુદો જુદો જોવા મળે છે, કાં તો માથાદીઠ આવકે જુદી જુદી જોવા મળે. એના પહેલા દેશની વાત કરીએ તો કોણ આવશે? નોર્વે. નોર્વેની માથાદીઠ આવક ચોસઠ હજાર નવસો ને બાણું રૂપિયા હતી.
ચોસઠ હજાર નવસો ને બાણું રૂપિયા હતી, જ્યારે એનો વૃદ્ધિ દર કેટલા ટકા હતો? એક પોઈન્ટ એક ટકા હતો. જ્યારે અમેરિકાની માથાદીઠ આવક બાવન હજાર નવસો ને સુડતાલીસ રૂપિયા હતી અને એનો વૃદ્ધિ દર કેટલા ટકા હતો? એક પોઈન્ટ છ ટકા હતો. શ્રીલંકાની માથાદીઠ આવક નવ હજાર સાતસો ને ઓગણએંસી ડોલ ઓગણએંસી રૂપિયા હતી, જ્યારે એનો વૃદ્ધિ દર કેટલા ટકા હતો? વાર્ષિક વૃદ્ધિ દર ત્રણ પોઈન્ટ પાંચ ટકા હતો. ચીનની માથાદીઠ આવક બાર હજાર પાંચસો ને સુડતાલીસ રૂપિયા હતી અને એનો વૃદ્ધિ દર કેટલા ટકાનો હતો? છ પોઈન્ટ સાત ટકાનો હતો. ભારતની માથાદીઠ આવક, એક ગુણનો આઈએમપી પ્રશ્ન બની જાય, ભારતના લોકોની માથાદીઠ આવક કેટલા રૂપિયા હતી? પાંચ હજાર ચારસો ને સત્તાણું રૂપિયા હતી અને એનો વૃદ્ધિ દર કેટલા ટકાનો હતો? છ ટકાનો હતો. જ્યારે પાકિસ્તાનની માથાદીઠ આવક ચાર હજાર આઠસો ને છાસઠ રૂપિયા હતી અને એનો વૃદ્ધિ દર કેટલા ટકાનો હતો? બે પોઈન્ટ છ ટકાનો માલુમ પડેલો જોવા મળે છે. ખ્યાલ લઈ જાય વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક દરેક વિદ્યાર્થીઓએ યાદ રાખવાનું છે. નોર્વેની માથાદીઠ આવક ચોસઠ હજાર નવસો ને બાણું રૂપિયા, વૃદ્ધિ દર એક પોઈન્ટ એક ટકાનો. અમેરિકાની માથાદીઠ આવક બાવન હજાર નવસો ને સુડતાલીસ રૂપિયા, વૃદ્ધિ દર એક પોઈન્ટ છ ટકાનો. શ્રીલંકાની માથાદીઠ આવક નવ હજાર સાતસો ને ઓગણએંસી રૂપિયા, વૃદ્ધિ દર ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો. ચીનની માથાદીઠ આવક બાવ બાર હજાર પાંચસો ને સુડતાલીસ રૂપિયા, વૃદ્ધિ દર છ પોઈન્ટ સાત ટકાનો. ભારતની માથાદીઠ આવક પાંચ હજાર ચારસો ને સત્તાણું રૂપિયા, વૃદ્ધિ દર છ ટકાનો અને પાકિસ્તાનની માથાદીઠ આવક ચાર હજાર આઠસો ને છાસઠ રૂપિયા અને વૃદ્ધિ દર બે પોઈન્ટ છ ટકાનો. ઉપરના કોષ્ટકમાં જોઈ શકાય છે કે ભારતની માથાદીઠ આવક કેટલા રૂપિયા હતી? પાંચ હજાર ચારસો ને સત્તાણું રૂપિયા હતી, જે નોર્વે, અમેરિકા, શ્રીલંકા અને ચીન કરતાં, આ નોર્વે છે, આ અમેરિકા છે, આ શ્રીલંકા છે અને આ ચીન કરતાં ઘણી કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. પરંતુ નોર્વે કરતાં ભારતની માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, નોર્વેની આવક ભલે સૌથી ઊંચી હોય, એનો વૃદ્ધિ દર કેટલા ટકાનો છે? એક પોઈન્ટ એક ટકાનો છે અને એની કરતાં ભારતનો વૃદ્ધિ દર ઘણો કેવો જોવા મળે છે? ઊંચો જોવા મળે છે. જેથી કહી શકાય કે ભારતનું અર્થતંત્ર એ ખૂબ જ ઝડપથી શું કરી રહેલું જોવા મળે છે? વિકાસ કરી રહેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ઉપરના કોષ્ટકમાં જોઈ શકાય છે કે ભારતની માથાદીઠ આવક પાંચ હજાર ચારસો ને સત્તાણું રૂપિયા હતી, જે નોર્વે, અમેરિકા, શ્રીલંકા અને ચીન કરતાં ઘણી કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. પરંતુ નોર્વેના આપણે વાત કરીએ તો કે માથાદીઠ આવકના વૃદ્ધિ દર કરતાં ભારતનો માથાદીઠ આવકનો વૃદ્ધિ દર ઘણો કેવો જોવા મળે છે? ઊંચો જોવા મળે છે. જેથી કહી શકાય કે ભારતનું અર્થતંત્ર એ વિશ્વના અર્થતંત્રમાં ખૂબ જ ઝડપથી શું કરી રહેલું જોવા મળે છે? વિકાસ કરી રહેલું જોવા મળે છે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે માથાદીઠ આવકના ખ્યાલની મર્યાદા જણાવો. માથાદીઠ આવકના ખ્યાલની મર્યાદાની અંદર વાત કરીએ ને તો કે પાંચ મુદ્દા છે. પહેલો મુદ્દો માત્ર શું આવશે? અંદાજો. બીજો મુદ્દો રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક શું કરવાની મુશ્કેલી? ગણવાની મુશ્કેલી. ત્રીજો મુદ્દો માથાદીઠ આવક એ માત્ર શું છે? સરેરાશ દર્શાવે છે. ચોથા મુદ્દાની વાત કરીશું તો કોની મુશ્કેલી આવશે? સરખામણીની મુશ્કેલી. અને પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે કેવો નિર્દેશક નથી? સાચો નિર્દેશક નથી. પરંતુ આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે માથાદીઠ આવકના ખ્યાલની મર્યાદાના પાંચ મુદ્દા. રેડી? માથાદીઠ આવકની ખ્યાલની મર્યાદાના કેટલા મુદ્દા? પાંચ મુદ્દા. માત્ર અંદાજો, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક કેવી રીતે ગણવી એની મુશ્કેલી, માથાદીઠ આવક માત્ર સરેરાશ એવરેજ કાઢી નાખી છે. દરેક લોકોની આવક કંઈ પાંચ હજાર ચારસો સત્તાણું રૂપિયા નથી વાર્ષિક. ખ્યાલ આવી જશે ને? કારણ કે આવકની વહેંચણી જ અસમાન રીતે થઈ છે. સરખામણીની મુશ્કેલી અને સાચો નિર્દેશક નથી. આ પાંચ મુદ્દા ચાલુ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાના નથી કે અભ્યાસક્રમમાંથી રદ કરેલા જોવા મળે છે. ખ્યાલ આવી જશે? આર્થિક વિકાસના નિર્દેશકોમાં માથાદીઠ આવકની મર્યાદા, રાષ્ટ્રીય આવકની મર્યાદા અને બીજું માથાદીઠ આવકની મર્યાદા બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો કે આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે માથાદીઠ આવકના ખ્યાલની ચર્ચા કરો માં જે મર્યાદા છે એ બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી.